Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? And welcome to our another vlog. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હવે શું કરવાનું છે અત્યારે?
બસ હવે ઉઠ્યા, પૂજા પાઠ કરીએ, નાહી ધોઈ લીધા, ચા પી લીધા થોડા, પછી પાછા બસ પાર્લરે.
પાર્લરે ક્યારે જાય તો? હું છે ને જાઉં, મને મોડું થાય.
હા, જા જા બેન, જાજે હો.
તો હું આવી ગઈ છું અને વાગ્યા છે અઢી અને હવે જાઉં છું ઘરે. ઘરે જઈને હું સૂઈ ગઈ ત્યાં વાગ્યા છે છ અને ઉઠીને હું જાઉં છું પાર્લરે, કેમ કે મમ્મીને આવ્યો તો ફોન, એટલે પાર્લરે તો જવું પડશે. પણ આવે છે અત્યારે થોડો થોડો વરસાદ, તો બસ વરસાદમાં હું ચાલતા ચાલતા જાઉં છું પાર્લરે અને બસ વરસાદ આવે છે. અને આ રસ્તો છે એ તમે બધાએ જોયો જ હશે. અહીં છે ને વરસાદ આવે ને તો બધી ગાય છે ને ભેગી થઈ જાય. તો હવે મારે અહીંયાથી નીકળવું છે. હવે એ ગાય મને જોઈ છે અને હું એને જોઉં છું, બટ ફાઇનલી હિંમત કરીને પછી હું અહીંયાથી નીકળી જાઉં છું એની બાજુમાંથી. અને હવે આવી ગઈ છું પાર્લરે, ફાઇનલી પહોંચી ગઈ છું. અને એઝ ઓલવેઝ અહીંયા આવીને હું આ બેનને પાછા ઉપાડું છું રોજની જેમ, મીન્સ કે અમારું બોર્ડ જે રોજ નીચે પડી જાય છે. તો અત્યારે હું આવી પછી મમ્મીએ કીધું કે જે અહીંયા શીખવા આવે છે, અમારા સ્ટુડન્ટ્સ છે, એના પર મારે અત્યારે મેકઅપ કરવાનું છે. એની સ્કિન થોડીક ડાર્ક છે અને થોડીક કોમ્પ્લેક્શનવાળી છે. તો આ છે અમારા સ્ટુડન્ટનો બિફોર લુક અને જોઈએ આગળ આ આફ્ટર લુક. તો બસ એનો આઈ શેડો મેં ચાલુ કરી લીધો છે અને કરું છું બ્લેન્ડિંગ આઈ બેઝ. તો આઈ બેઝ બ્લેન્ડિંગ કરીને હું એના ઉપર એપ્લાય કરીશ આઈ શેડો અને તમને લાસ્ટમાં જોવા મળશે આનું ફૂલ આફ્ટર લુક, એટલે કે રિઝલ્ટ લુક. અને તમને બધાને કેવું લાગ્યું એ કમેન્ટ કરજો. અને હું આમાં સટલમાં સટલ મેકઅપ ટ્રાય કરીશ કરવાનું, કેમ કે વાર્મ ટોન છે, બહુ ડાર્ક છે, સો એમાં બહુ વધારે મેકઅપ સારું નહીં લાગે, એટલે બને એટલું ઓછા પ્રોડક્ટ યુઝ કરી. અને તો આઈ શેડો હવે ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયો છે અને આઈ શેડો થયા પછી હવે હું એનો છે ને ફેસ બેઝ કમ્પ્લીટ કરીશ. તો ફેસ ઉપર બેઝ લગાવીશ, જેટલું બને એટલું. હવે હું સાવ સટલ લુક આપવાનો ટ્રાય કરીશ, સાવ નેચરલ લુક આપવાનો ટ્રાય કરીશ. બસ જ્યાં જ્યાં વધારે ડાર્ક પેચીસ છે ત્યાં હું એને કન્સીલરથી હાઇડ કરીને એક કમ્પ્લીટ નેચરલ લુક આપવાનો ટ્રાય કરીશ. સો આફ્ટર રિઝલ્ટ તમને કેવો લુક લાગે છે? જે સ્ટુડન્ટ હતી અને એને છે ને કાંઈ પણ આઈબ્રો કંઈ કરાવતી નથી, કોઈ પણ ટ્રીટમેન્ટ લેતી નથી, એટલે થોડુંક વધારે કોમ્પ્લિકેશનવાળું હતું, કેમ કે એના બધા ફેશિયલ હેર્સ હતા અને આઈબ્રો પણ થ્રેડિંગ કરાવેલું નહોતું, એટલે આઈબ્રો પણ જે છે એ નોર્મલ હતો, એટલે એને પણ પહેલાં મારે સેટ કરવો પડ્યો કન્સીલરથી. એને શેપ આપ્યો છે મેં, કેમ કે એને આઈબ્રો કરાવેલો નથી, અપર લિપ્સ પણ એ નથી કરાવતા. સો મેં જે પણ મેકઅપ કર્યું છે નેચરલ ફેસ પર કર્યું છે અને આ છે એનો ફાઇનલ લુક. અને ખાલી હેરડુ બાકી છે હજી, ખાલી ફેસ લુક છે એ પણ એ જ મેં તમને આપ્યો છે. તો આ કેવું છે અને કેવું લાગે છે આ નેચરલ લુક વાર્મ ટોન ઉપર, એ તમે મને કમેન્ટ કરજો. સો બસ હવે થઈ ગયા છે રેડી. મમ્મી એને બિંદી લગાવે છે અને હવે હું સ્ટાર્ટ કરીશ એનું હેરડુ. તો આફ્ટર હેરડુ તમે જોજો કે એનો ફૂલ લુક કેવા લાગે છે. પહેલાં તો અમે હેર સ્ટાઇલ કરી હતી પાછળથી, પછી અમે છે ને હેર સ્ટાઇલ છોડી નાખી. મને એવું લાગ્યું કે ઓપન હેરમાં વધુ સરસ લાગશે. સો બસ ખાલી એમ જ અમે સ્ટુડન્ટ્સને શીખવાડવા માટે અત્યારે તો કરેલું છે. સો અને આ મારું થઈ ગયું હતું થોડુંક નુકસાન.
મમ્મીની જૂની સાડી હતી, ડ્રેસ સીવડાવ્યો છે મમ્મીની સાડીમાંથી, તો કેવો લાગે છે તમે બધાએ કમેન્ટ કરજો. અને બસ જો આવું છે ફૂલ લુક, સાડીમાંથી ડ્રેસ સીવડાવેલો છે એન્ડ પાછળથી આવી રીતે છે.
ડ્રેસ બહુ સરસ સીવો છે, દરજી સારો છે.
તો કેવો લાગ્યો તમને તમે કમેન્ટ કરજો.
પેલો.
અને ફાઇનલી હવે હેર do પણ કમ્પ્લીટ થઈ ગયું છે. મેં થોડા કર્લ્સ કરી દીધા છે અને સાઈડ કર્લ્સ છે એનું લુક આપ્યું છે. સો આ ફૂલ લુક તમને કેવું લાગે છે
અંધારિયું લાગે.
તો તમે કમેન્ટ કરજો કે આ ફૂલ લુક છે એ કેવું છે. અને બસ મેં ફૂલ ટ્રાય કરી છે બેસ્ટમાં બેસ્ટ લુક આપવાની.
તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.